નમસ્કાર મિત્રો, એસવી શોર્ટ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આજે હું તમને સાવન સોમવારની એક છોકરી અને તેના ભાઈની ખૂબ જ દુઃખદ વાર્તા કહેવા જઈ રહી છું. મિત્રો, આ વાર્તા ખૂબ જ ભાવનાત્મક અને માહિતી પ્રદાન છે, તેથી આ વાર્તાને સંપૂર્ણ રીતે સાંભળો. અને હું ભગવાન શિવને પ્રાર્થના કરું છું કે જે પણ આ video જોઈ રહ્યા છે તેમના ઘર અને પરિવારને સુખ, શાંતિ અને સંપત્તિથી ભરી દો અને તેમના પર હંમેશા તમારા આશીર્વાદ રાખજો. એક ગામમાં એક ગોવાળ તેની પત્ની અને બાળકો સાથે રહેતો હતો. તેને એક પુત્ર અને એક પુત્રી હતી. તે ગોવાળિયા પાસે ઘણી ગાયો અને વાછરડા હતા. તે ગાયો ચરાવવા જતો હતો અને ગાયોનું દૂધ, દહીં અને ઘી વેચીને પરિવારનું ભરણપોષણ કરતો હતો. જે કંઈ કમાતો હતો તેનાથી તેની પત્ની સંતુષ્ટ હતી અને તેમના બાળકોને ઉછેરતી હતી. એક દિવસ તેની પત્ની ખૂબ જ બીમાર થઈ ગઈ અને તે મૃત્યુ પામી. હવે તેના બે બાળકોની જવાબદારી ગોવાળિયા પર આવી ગઈ. એવું કહેવાય છે કે જો પિતા મૃત્યુ પામે છે તો માં તેના બાળકોની યોગ્ય રીતે કાળજી લે છે, પરંતુ એક પિતા એવું કરી શકતા નથી. તે ગોવાળ પણ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યો હતો. તે ગાયો ચરાવવા જાય તો તેના બાળકો માટે રસોઈ તૈયાર નહીં કરી શકતો. બાળકો હજુ નાના હતા. દીકરી દસ વર્ષની હતી અને દીકરો આઠ વર્ષનો હતો. થોડા દિવસો તો આ રીતે પસાર થયા. પછી ગોવાળે તેના બાળકોને ઉછેરવા માટે ફરીથી લગ્ન કર્યા. ગોવાળની બીજી પત્ની ઘરે આવી. તેને ગોવાળના બાળકો બિલકુલ પસંદ નહોતા અને ગોવાળ તેની બીજી પત્ની સાથે ખુશીથી રહેવા લાગ્યો. હવે ગોવાળ તેની બીજી પત્નીની દરેક વાત માનતો હતો. ધીમે ધીમે સમય પસાર થાય છે અને બાળકો થોડા મોટા થઈ ગયા. છોકરો બાર વર્ષનો થઈ ગયો. તેની બીજીમાં છોકરાને બિલકુલ પસંદ નહોતી કરતી. એકવાર તે તેના પતિને કહે છે કે તમે ગાય અને વાછરડા ચરાવવા જાઓ છો, તો હવે છોકરો મોટો થઈ ગયો છે, હવેથી આ છોકરો ગાયો અને વાછરડા ચરાવવા જાશે. પછી છોકરો રોજ સવારે ગાય અને વાછરડા ચરાવવા જંગલમાં જતો અને સાંજે પાછો આવતો. છોકરી પણ મોટી થઈ ત્યારે તે ઘરના બધા કામ કરતી અને ખાવાનું બનાવતી અને પોતાના ભાઈને પોતાના હાથે ભોજન કરાવતી. છોકરી ભગવાન શિવની પરમ ભક્ત હતી. દરરોજ ભગવાન શિવની પૂજા કરતી હતી. બંને ભાઈ બહેન એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા અને એકબીજા સાથે એવી વાતો કરતા હતા કે ખબર નથી આપણા પિતાજીને શું થઈ ગયું છે, તે આપની તરફ કોઈ ધ્યાન આપતા નથી. આપની માતાનું અવસાન થયું ત્યારથી આપના ઘણા દુઃખદાયક દિવસોમાંથી પસાર થઈ રહ્યા છે. ત્યારે બહેન તેના ભાઈને સમજાવે છે કે તું જરા પણ ચિંતા ન કર, તારી મોટી બહેન છે ને. એમ કહીને તે તેના ભાઈને આશ્વાસન આપે છે. ત્યારે ભાઈ કહે, બહેન, મને માની બહુ યાદ આવે છે.
જો આજે આપની માં અહીં હોત તો તે આપને કેટલા પ્રેમથી ખવડાવતી. બંને ભાઈ બહેન પોતાની માને યાદ કરીને રડવા લાગ્યા. દિવસો આમ જ પસાર થતા હતા. એક દિવસ છોકરો ગાયો ચરાવવા જંગલમાં ગયો. છોકરાને જંગલમાં એક સિંહ મળ્યો. તેથી છોકરો દોડીને એક ઝાડ પર ચઢ્યો અને તેણે સિંહને કહ્યું, સિંહભાઈ, તમે મને કેમ ખાવા માંગો છો? ત્યારે સિંહે કહ્યું કે મને બહુ ભૂખ લાગી છે. જો તું ઈચ્છતો નથી કે હું તને ખાઉં તો મને એક ગાય કે વાછરડું આપી દે, જેને હું ખાઈને મારી ભૂખ સંતોષી શકું. છોકરાએ કહ્યું, સિંહભાઈ, હું મારી બહેનનો એકમાત્ર આધાર છું. મારી બહેન રડતી રડતી મરી જશે. મારે પિતા અને સાવકી માં છે, જે અમને બંનેને ખૂબ ત્રાસ આપે છે. મારી બહેનની આશા તૂટવા ન દઉં અને હું તમને વાછરડું પણ આપી શકતો નથી, કારણ કે મારે આ માટે મારા માતા પિતાને પૂછવું પડશે. ત્યારે સિંહે કહ્યું, ઠીક છે, કાલે આવ, તારા માતા પિતાને પૂછીને કે હું તને ખાવું કે તારા વાછરડાને. પછી છોકરો સાંજે તેના ઘરે ગયો અને તેના પિતાને કહ્યું, પિતાજી, આજે મને જંગલમાં સિંહ મળ્યો. આખી વાત હજી પૂરી પણ નહોતી થઈ કે તેના પિતાએ તેને બે થપ્પડ મારી દીધી. પછી તે રડવા લાગ્યો અને રડતા રડતા તેણે કહ્યું, પિતાજી, મારે તમને કંઈક કહેવું છે, તમે મારી વાત સાંભળો. કોઈક રીતે છોકરાએ તેના પિતાને આખી વાત કહી કે તે ગઈકાલે જંગલમાં સિંહ મળ્યો હતો. તે કાં તો મને ખાઈ જશે અથવા ગાય કે વાછરડાને. તેની સાવકીમાં આ બધું સાંભળી રહી હતી. તેમણે કહ્યું કે ગાય અને વાછરડા ઓછા ન થવા જોઈએ. તે કેટલા કિંમતી છે. આપનું ઘર તેમના દૂધ પર ચાલે છે અને તારા વિના અમારું કંઈ નહીં બગડે, તેથી તે સારું છે. સિંહ તને ખાઈ જાય. હવે એ બિચારો દુઃખી મન સાથે તેની બહેન પાસે ગયો. તેની બહેને તેને ખવડાવ્યું અને પૂછ્યું કે તું આટલો ઉદાસ કેમ છે? પછી છોકરાએ તેની બહેનને બધી વાત કહી. તેની બહેન તેને સમજાવવા લાગી કે તું મારા જીવનનો આધાર છે ભાઈ, હું તારા વિના જીવવાનું વિચારી પણ શકતી નથી. જો તને કંઈ થશે તો હું પણ જીવિત નહીં રહીશ. માટે તું જંગલમાં જઈને સિંહને એક વાછરડું ખાવા માટે આપી દેજે. ગાય જીવતી રહેશે તો બીજું વાછરડું આવશે. માએ તેના પિતાજીને કહ્યું હતું કે સિંહ તને ખાઈ જશે તો પુત્ર બીજો આવી જશે. આ વાત તેની બહેને સાંભળી રહી હતી. ભાઈએ કહ્યું, ઠીક છે. તે બીજા દિવસે ફરી જંગલમાં ગયો, જ્યાં સિંહ તેની રાહ જોઈ રહ્યો હતો. સિંહે કહ્યું, માતા પિતાને પૂછીને આવ્યો કે પછી હું તને ખાઈ લઉં? પછી છોકરાએ સિંહને આખી વાત કહી અને કહ્યું, મારી બહેને કહ્યું છે કે તું તારા બદલામાં વાછરડું આપી દેજે. તેને પોતાના જીવના બદલામાં વાછરડું આપ્યું. વાછરડું આપવું ગમતું ન હતું, પણ જો તે વાછરડું ન આપત તો સિંહ તેને ખાઈ જાત. પછી સિંહ વાછરડાને લઈને તેની ગુફા તરફ ગયો.
અને છોકરો ઉદાસ થઈ ગાયો ચરાવવા લાગ્યો. સાંજે તે ઘરે આવ્યો. જ્યારે તેના માતા પિતાએ ગાયો અને વાછરડાની ગણતરી શરૂ કરી, ત્યાં એક વાછરડું ઓછું હતું. તે સમજી ગયા કે છોકરાએ સિંહને વાછરડું આપી દીધું છે. આ બાબતે બંને ખૂબ ગુસ્સે થયા અને તેમને મારવાનું શરૂ કર્યું. તેના પિતાએ તેને લાકડીથી એટલો માર માર્યો કે તે બેભાન થઈ ગયો. તેની બહેન આ બધું જોઈ રહી હતી અને તેને ખૂબ જ ખરાબ લાગતું હતું, પણ તે શું કરી શકે? જ્યારે તેના માતા પિતા ગયા ત્યારે બહેન તેના ભાઈને ઉપાડીને રૂમમાં લઈ ગઈ અને ત્યારે તેના પર પાણી છાંટ્યું. જ્યારે તે હોશમાં આવ્યો, તેને પાણી આપ્યું, ખાવાનું ખવડાવ્યું. બંને ભાઈ બહેન લાંબા સમય સુધી રડતા રહ્યા. પછી બહેને કહ્યું, ભાઈ, હવે તારું અહીં રહેવું જોખમ છે. મારી પાસે માની એક આ નિશાની છે. આ એક વીંટી છે, તેને વેચીને આ ઘર છોડી દે. જો તું બચી ગયો તો મને આશા રહેશે અને આપણે કોઈને કોઈ દિવસ જરૂર મળીશું. ભાઈને બધું સમજમાં આવી રહ્યું હતું. તેણે કહ્યું, બહેન, તું સાચું કહે છે, પણ હું તને અહીં એકલી મૂકીને કેવી રીતે દૂર જઈ શકું? માં તને પણ ત્રાસ આપે છે, બધું કામ કરાવે છે, મારપીટ કરે છે. ત્યારે બહેને કહ્યું, ભાઈ, તું ઠીક રહે તો હું બધું સહન કરી લઈશ, પણ ભાઈ તું અહીંથી જા. તેની બહેની વાત માની લે છે. એક દોરો ઉપાડે છે અને તે તેના ભાઈના કાંડે બાંધે છે. ત્યારે તે કહે છે કે આ મારી નિશાની છે, જ્યારે પણ મળીશું ત્યારે આ જોઈને ઓળખીશું. આ દોરો તૂટવા ન દેતો. ભાઈએ કહ્યું, ઠીક છે. જ્યારે બંને ભાઈ બહેન વાત કરતા હતા ત્યારે તેમની સાવકીમાં આ બધું સાંભળી રહી હતી. પછી તે મનમાં વિચારવા લાગી કે સારું, આ વાત છે, હું એ મને સ્વાદ ચખાડું છું. જ્યારે બંને ભાઈ બહેન સૂઈ ગયા ત્યારે તેની માએ તેના પતિને કહ્યું કે મારે આ છોકરાનું માંસ ખાવું છે. પતિએ કહ્યું, ઠીક છે, જો તને વધારે ઈચ્છા હોય તો હું અત્યારે જ એનું માંસ લાવી દઉં. પિતા એટલો ક્રૂર અને કઠોર બની ગયો કે તેણે તેના પુત્રને ઉપાડ્યો અને બહાર લઈ ગયો અને કુહાડીથી તેના નાના નાના ટુકડા કરી નાખ્યા. પછી તે ટુકડાઓ લઈને તેની પત્ની પાસે આવ્યો અને કહ્યું, આ લો ખાઓ. પછી તેની પત્નીએ તે ટુકડાઓમાંથી શાક બનાવ્યું અને તેણે રસોઈ બનાવી. પછી એક થાળી પોતાના માટે અને એક થાળી તેના પતિ માટે મૂકી. ત્યારે તેના મનમાં વિચાર આવ્યો કે ભાઈ અને બહેન વચ્ચેનો પ્રેમ ઘણો ઊંડો છે, તો તેની બહેનને તેના ભાઈનું માંસ જરૂર ખવડાવવું જોઈએ. તેણે છોકરીને બોલાવી અને તેના માટે પણ થાળી મૂકી અને તેણે કહ્યું, ખાઓ. પછી છોકરી વિચારવા લાગી કે તેની માએ આટલા પ્રેમથી ક્યારેય ભોજન આપ્યું નથી, કંઈક ખોટું હોવું જોઈએ.
બંને જમવા લાગ્યા ત્યારે બહેને જોયું કે થાળીમાં એ જ આંગળી પડી છે જેમાં તેની માની વીંટી હતી. તેને તેના ભાઈને તે પહેરાવી હતી અને તેની બહેન તરત જ સમજી ગઈ, કારણ કે તે સવારથી તેના ભાઈને શોધી રહી હતી, પરંતુ તે ક્યાંય દેખાતો ન હતો. તેની શંકા વિશ્વાસમાં ફેરવાઈ ગઈ અને તે વીંટી જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. તે અંદર ગઈ અને જોરથી રડવા લાગી અને ભગવાન શિવને કહેવા લાગી, હે ભોલેનાથ, આ શું થઈ ગયું? આ લોકોએ મારા ભાઈને મારી નાખ્યો, હવે હું એકલી કેવી રીતે જીવીશ? એમ કહીને રડવા લાગી. પછી તેને વડીલોની વાત યાદ આવી કે જ્યાં સુધી કોઈ મનુષ્યની અસ્થિ આ નદીમાં પ્રવાહિત ન કરે ત્યાં સુધી મુક્ત થઈ શકતો નથી. તેણે વિચાર્યું કે મારો ભાઈ મુક્ત નહીં થાય, આ લોકો તેને મારીને ખાઈ ગયા. પછી તેણે તેના ભાઈની આંગળી ઉઠાવીને તે ચાલતા ચાલતા નદી કિનારે ગઈ. આંગળી હાથમાં લઈને તે ભગવાનને યાદ કરીને જોર જોરથી રડવા લાગી, કારણ કે તે છોકરી ખૂબ જ ધાર્મિક હતી. તે દરરોજ ભગવાન શિવની પૂજા કરતી હતી, સોમવારે ઉપવાસ કરતી હતી. હે ભોલેનાથ, મારા ભાઈની રક્ષા કરજો. તે દિવસે પણ તે રડતી હતી અને કહેતી હતી, હે ભોલેનાથ, આ દુનિયામાં મારું કોઈ નથી. મારો એક ભાઈ હતો, એ પણ તમે લઈ લીધો. મારી માને તો પહેલાથી જ છીનવાઈ લીધી છે, હવે હું કોના માટે જીવીશ? હું પણ આ નદીમાં કૂદીને મારો જીવ આપી દઈશ. પછી તેણે નદીમાં આંગળી નાખી અને ભગવાનને પ્રાર્થના કરી, હે ભોલેનાથ, મારો ભાઈ જ્યાં હોય ત્યાં તેને મુક્ત કરજો, તેની આત્માને શાંતિ મળે. પછી તે નદીમાં કૂદી પડવાની હતી. પછી તેણે જોયું કે નદીમાં જે આંગળી નાખી છે તે પોપટ બની ગયો. પોપટ ઉડીને નદી પાસેના ઝાડ પાસે ગયો અને તેના પર બેસી ગયો. ત્યારે પોપટે કહ્યું, બહેન, તું કેમ ઉદાસ છે? હું તારો ભાઈ છું. તે બહુ સારું કર્યું. આ આંગળી નદીમાં નાખીને મને મુક્તિ મળી અને મને પોપટનો જન્મ મળી ગયો. અને તેણે કહ્યું, બહેન, ચિંતા ન કર, હું પોપટ બનીને પણ તને દરેક રીતે મદદ કરીશ. આપણે બંને સુખ દુઃખમાં પણ સાથે રહેશું. આ જોઈને બહેન ખૂબ ખુશ થઈ કે ચાલો, મારો ભાઈ મારી સાથે તો છે ને, ભલે પછી તે હોય કોઈ પણ રૂપમાં. પછી બહેન ઘરે પાછી આવી ગઈ. સાવકીમાં તેને બધા જ કામ કરાવતી અને ખૂબ જ ખુશ થઈ કે સારું થયું, તેના ભાઈથી છુટકારો મળ્યો. તે છોકરી ઝડપથી પોતાનું કામ પૂરું કરીને બાગ બગીચામાં જાતી. તેનો ભાઈ ત્યાં તેની રાહ જોતો હતો. બંને ભાઈ બહેન આનંદથી સમય પસાર કરતા. પોપટ તેની બહેનને સારા સારા ફળ ખવડાવતો. સાવન મહિનો ચાલી રહ્યો હતો. છોકરી સાવન મહિનામાં પૂજા પાઠ કરતી. તે સાવનના સોમવારે ઉપવાસ રાખતી હતી અને પૂજા કરવાના બહાને જ બગીચામાં જવા મળતું. પોપટ કહે છે, બહેન, તને મા બાપુજી બગીચામાં ન આવવા દે તો ચિંતા ના કરતી.
હું ઘરની આજુબાજુ કોઈ પણ ઝાડની ડાળીએ બેસીશ. છોકરી મનથી ખૂબ ખુશ રહેવા લાગી. રક્ષાબંધનનો તહેવાર આવવાનો હતો, તેથી ભાઈએ વિચાર્યું કે મારે મારી બહેન માટે કંઈક કરવું જોઈએ. પોપટ વિચારવા લાગ્યો કે તે ત્યાં નીચ અને ક્રૂર લોકો સાથે રહે છે. તેમને મારી સાથે કર્યું તે મારી બહેન સાથે ન કરી દે, મારે તેમની સાથે બદલો લેવો જોઈએ. પછી તેણે ભગવાનને પ્રાર્થના કરી, હે ભોલેનાથ, મારી બહેનની રક્ષા કરો. પછી તે એક લુહાર પાસે પહોંચ્યો. પોપટે લુહારને કહ્યું કે તેના પિતાએ તેને મારી નાખ્યો, માએ મરાયો અને બહેન ખૂબ જ રડી. હું લીલો પોપટ બન્યો. પછી લુહાર કહેવા લાગ્યો, તું શું બોલી રહ્યો છે? તે મને કંઈ સમજાતું નથી. તેણે ફરીથી તે જ કહ્યું કે પિતાએ મારી નાખ્યો, માએ મરાયો, બહેન ખૂબ રડી, હું લીલો પોપટ બન્યો. પોપટને બોલતો જોઈને લુહારને તેની વાત સાંભળવાનું મન થયું. તે કહેવા લાગ્યો, તું મને સમજાય એવું બોલ, તું શું કહેવા માંગે છે? પછી પોપટે લુહારને આખી વાત કહી. લુહાર પોપટની વાત સાંભળીને કહે છે, તારી વાત ખૂબ જ દુઃખદ છે. આ સાંભળીને મને રડવાનું થાય છે. તું મને કે તારે મારી પાસેથી શું જોઈએ છે? ત્યારે પોપટે કહ્યું, મારે કંઈ જોઈતું નથી, બસ મારા માટે એક કટાર બનાવી દો, જે તલવાર કરતાં પણ ધારદાર હોય તેવી કટાર બનાવી આપો. લુહારે કહ્યું, ઠીક છે. પછી લુહારે પોપટ માટે કટાર બનાવી. પોપટે કહ્યું, આ કટાર મારા પીંછામાં છુપાવી દો. લુહારે પોપટના પીછામાં કટાર સંતાડી દીધી. પોપટ પાછો ઝાડ ઉપર આવ્યો. તેને તેની બહેનને કશું કહ્યું નહીં. તેની બહેન તેને મળી અને વાત કરી, સાથે ભોજન કર્યું અને તે ઘરે પાછી ગઈ. બીજે દિવસે પોપટ એક સોની પાસે ગયો અને સોનીને તે જ કહ્યું, પિતાએ મારી નાખ્યો, માએ મરાયો, બહેન ખૂબ રડી, હું લીલો પોપટ બન્યો. સોનીએ કહ્યું, તું શું બોલે છે? હું કંઈ સમજી શકતો નથી. પોપટ ફરી એ જ કહેવા લાગ્યો અને સોની પણ તેની વાત સાંભળવાનું મન થયું. સોનીએ પોપટને કહ્યું કે તું કંઈ સમજાય તેવું કે, તું શું કહેવા માંગે છે? પછી પોપટે સોનીને આખી વાત કહી. પોપટની વાત સાંભળીને સોનીને પણ ખૂબ દુઃખ થયું. સોની તેના પ્રત્યે ખૂબ જ સહાનુભૂતિ થાય છે અને તેની વાત સાંભળીને સોની પણ રડવા લાગે છે. ત્યારે સોની કહે છે કે મને કે હું તારી કેવી રીતે મદદ કરી શકું? પોપટે કહ્યું, ભાઈ, રક્ષાબંધન આવવાની છે, મારે મારી બહેનને સોનાના દાગીના આપવા છે. સોનીએ કહ્યું, બસ એટલી જ વાત છે, શું શું બનાવવું કે? પછી સોનીએ તેની બહેન માટે કેટલાક દાગીના બનાવી દીધા.
પોપટે તેમનો ખૂબ આભાર માન્યો અને કહ્યું, ભાઈ, આ દાગીના મારા ગળામાં પહેરાવી દો. સોનીએ તેના ગળામાં ઝવેરાત પહેરાવી દીધા. પછી પોપટ ઉડીને તે ઝાડ પર ગયો જેના પર તે રહેતો હતો. પોપટે એ ઘરેણાં ઝાડના બખોલમાં છુપાવી દીધા. પછી જ્યારે રક્ષાબંધનનો તહેવાર આવ્યો ત્યારે તેની બહેન તેને રાખડી બાંધવા આવી. ભાઈ અને બહેન બંને ખૂબ ખુશ થયા અને પોપટે તમામ દાગીના તેની બહેનને આપી દીધા. દાગીના મળ્યા પછી બહેન ખૂબ ખુશ થઈ ગઈ. પછી તેણે પૂછ્યું કે આ દાગીના ક્યાંથી આવ્યા? પોપટે કહ્યું, મારો એક મિત્ર છે. પછી બહેન રાજી ખુશીથી ઘરે ગઈ. જ્યારે તેની સાવકી માએ તેને ઘરેણાં પહેરેલા જોયા ત્યારે તે ગુસ્સે થઈ ગઈ અને તેને મારતા તેણે કહ્યું કે આ દાગીના તું ક્યાંથી ચોરી કરીને લાવી? ત્યારે છોકરીએ કહ્યું, માં, આ દાગીના મેં ક્યાંથી ચોરી કરીને નથી લાવી, મારા ભાઈએ મને આપ્યા છે, તે પોપટ છે. છોકરી તેની સાવકી માને આખી વાત કહેતી નથી કે તેનો ભાઈ પોપટ બની ગયો છે. તેણે કહ્યું કે એક પોપટ છે, એ મારી સાથે વાત કરે છે અને મેં તેને મારો ભાઈ બનાવ્યો છે, તેને જ મને આ દાગીના આપ્યા છે. પછી સાવકીમાં વિચારવા લાગે છે, કયો પોપટ તેનો ભાઈ બની ગયો છે? કોઈક રીતે મેં એક ભાઈથી છુટકારો મેળવ્યો, હવે આ બીજો ભાઈ ક્યાંથી આવ્યો? પછી બીજા દિવસે તેની માં તે પોપટને શોધવા જંગલમાં જાય છે. પછી તે પોપટને જુએ છે. તે પોપટને પકડવાની કોશિશ કરે છે, પણ પોપટ તેના હાથમાં આવતો નથી. થાકીને બેસી જાય છે. થોડા સમય પછી તે ફરીથી પોપટને પકડવાનો પ્રયત્ન કરે છે, પરંતુ પોપટ તેના હાથમાં આવતો નથી. તે વિચારે છે કે હું ગમે તે રીતે તેને પકડીને મારી નાખું, તેને ભાઈ બનવાનો બહુ શોખ છે ને. સવારથી સાંજ સુધી પોપટને પકડવાનો પ્રયાસ કરે છે, પરંતુ પોપટને પકડી શકતી નથી. પછી તે ઘરે પાછી આવે છે અને બધો ગુસ્સો તે છોકરી ઉપર નીકાળે છે. તેની પાસેથી બધા દાગીના પણ છીનવી લે છે. બીજા દિવસે છોકરી તેના ભાઈ પોપટને મળવા જાય છે. પોપટ કહે છે, બહેન, મેં તને આપેલા દાગીના ક્યાં ગયા? ત્યારે બહેન કહે, ભાઈ, માએ તે દાગીના છીનવી લીધા. આ સાંભળીને પોપટ ખૂબ ગુસ્સે થાય છે અને તે કહે છે કે હવે તેમના પાપોનો ઘડો ભરાઈ ગયો છે, હવે તેમને સજા થવી જ જોઈએ. પછી તે પોપટ તે ઘરની બહાર ઝાડની ડાળી પર બેસી જાય છે અને હવે તે રાહ જુએ છે તેના માતા પિતા ક્યારે બહાર નીકળે. તે છોકરી બહાર કોઈ કામ કરતી હતી અને તેની માં તેને કોઈ બાબતે ઠપકો આપી રહી હતી અને તેને મારતી હતી. ત્યારે તેના પિતા પણ બહાર આવે છે અને છોકરીને મારવાનું શરૂ કરે છે.
પોપટ ઝાડ પર બેસીને આ બધું જોઈ રહ્યો હતો, પણ તે આ બધું જોઈ નહોતું જવાતું અને તે ઉડીને તેની પાંખોમાં જે કટાર હતી તે તેની સાવકીમાં અને પિતાની બંનેની આંખોમાં ઘુસાવી દીધી. હવે તે બંને આંધળા થઈ ગયા અને પીડાથી તડપવા લાગ્યા. પછી તેણે પોતાની ચાંચ વડે કટારને ઉપાડીને તેમના પર હુમલો કર્યો. પછી તે બંને જમીન પર પડી ગયા. પોપટે કહ્યું, તમે બંનેએ ઘણા પાપ કર્યા છે, હું તમને બંનેને છોડી શકતો નથી. પછી તે બંને પોપટને કહે છે, તારે અમારા પ્રત્યે શું નફરત છે? પછી પોપટે કહ્યું કે તમે તો મને મારીને ખાઈ ગયા અને તમે પૂછો છો કે અમારી સાથે શું નફરત છે? પછી બંને તડપી તડપીને મૃત્યુ પામે છે. ત્યારે પોપટ તેની બહેનને કહે છે કે આપણે હવે અહીં નહીં રહીએ. જો આપણે અહીં રહીશું તો આપણને આપણા દુઃખ યાદ આવશે, આપણે તેને ક્યારેય ભૂલી શકીશું નહીં અને દુઃખી રહેશું. તો તેની બહેન કહે, હા ભાઈ, હવે અહીં નહીં રહીએ. પછી બંને ત્યાંથી જતા રહ્યા અને ચાલતા ચાલતા એક મંદિરે પહોંચી જાય છે. ત્યારે પોપટ કહે છે, બહેન, આનાથી સારી જગ્યા આપણને ક્યાં નહીં મળે. હવે બંને ભાઈ બહેન તે મંદિરમાં રહેવા લાગ્યા. બહેન પહેલા પણ પૂજા પાઠ કરતી હતી અને સોમવારે વ્રત કરતી હતી. હવે પોપટ પણ પૂજા પાઠ કરે છે. નજીકમાં એક તળાવ હતું. પોપટ તેની પાંખો ભીની કરીને શિવલિંગને પાણી ચડાવતો. છોકરી પણ ભગવાન shiv અને પાર્વતીની પૂજા કરે છે. દિવસો આમ જ પસાર થતા હતા. બંનેની સાચી ભક્તિ જોઈને એક દિવસ માતા પાર્વતીએ ભગવાન શિવને કહ્યું કે જુઓ, તેઓ કેટલા સુંદર ભાઈ બહેન છે. તેમને જોઈને મને દયા આવે છે. તેઓ કેટલા દિલથી તમારી સેવા કરે છે. તમારે તેમનું દુઃખ દૂર કરવું જોઈએ. ત્યારે ભગવાન શિવે કહ્યું, હે દેવી, આ જગતનો સાગર છે. આપણે કોનું કોનું દુઃખ દૂર કરીશું? પણ માતા પાર્વતી હઠ કરવા લાગ્યા અને તેમને કહ્યું, ના ભગવાન, તમારે તેમના દુઃખ દૂર કરવા પડશે. પછી ભગવાન shiv માતા પાર્વતીની આગળ માની જાય છે. જ્યારે બંને ભાઈ બહેન પૂજા કરી રહ્યા હતા ત્યારે ભગવાન shiv અને પાર્વતી માતા પ્રગટ થાય છે અને તેમની ઈચ્છાનું વરદાન માંગવા માટે કહે છે. તો છોકરીએ કહ્યું, હે ભોલેનાથ, મારે કંઈ જોઈતું નથી. હું ઈચ્છું છું કે મારો ભાઈ તેના પહેલાના સ્વરૂપમાં પાછો આવી જાય અને અમને બંને ભાઈ બહેનને કોઈ અલગ ના કરી શકે. આ સાંભળીને ભગવાન shiv અને પાર્વતી માતા ખૂબ પ્રસન્ન થાય છે અને તેમને વરદાન આપે છે કે તેનો ભાઈ પહેલા જેવો થઈ જાય. પછી ભગવાન shiv અને માતા પાર્વતીની કૃપાથી પોપટ પહેલા જેવો થઈ ગયો. છોકરાના રૂપમાં જોઈને બંને ભાઈ બહેન ખૂબ ખુશ થઈ ગયા અને ભગવાન શિવની ભક્તિ કરીને ખૂબ જ પ્રેમથી રહેવા લાગ્યા. મારી વાત સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. આવતા વિડીયોમાં ફરી મળીશું. ખુશ રહો, તમારી સંભાળ રાખો. હર હર મહાદેવ.